હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો જો આજનો વ્લોગ ડાયરેક્ટ ખંભાળે ચાલુ કર્યો, કારણ કે ફોનમાં આપણે બેટરી હતી નહીં અને ફોન હતો ચાર્જિંગમાં આપણે ગાડીમાં. અને આપણે hyundai sorum આવ્યા. શું કરવા આવ્યા? ગાડી બુક કરવા. તો આપણે આ જૂની ગાડી છે અને સામો જો sorum છે ને મારુતિનો છે, આપણે hyundai sorum આવી ગયા. શું કરે આગળ ખબર પડી જાય તમને થોડીક વારમાં જ. અહીંયા આપણે અલગ પ્રકારની ગાડી ચડે છે, આપણે કઈ બુક કરવી આગળ ખબર પડી જાય.
कैसा लगा मेरा मजाक? <laughs>
હા, અલગ અલગ જાતની ગાડીઓ છે અહીંયા. આપણે ગોટી ચડી જાય એવી કઈ બુક કરાવી. પાછળ ત્યાં ઠોકર પડી. આપણી ગાડી આ છે, જો પાછળ sorum છે ને એ મારુતિનો છે. રોયલ એનફિલ્ડ ને મારુતિ બે ભેગું છે. અને સામું જે ટોલ નાખું છે. હાલો જો આપણે શોરૂમમાં નીકળી ગયા. અને તમને શું લાગે, ગાડી બુક કરવા આવ્યા હતા? ના ના ભાઈ, આ ગાડીમાં જે કામ હતું એ કરવા આવ્યા હતા. તમને મેં કીધું હતું ગાડી બુક કરવા, પણ એ હજી વાર છે. આ ગાડીમાં આપણે જે કામ હતું એ કરવા આવ્યા હતા. વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ. ના ભાઈ લઈ લાય વેચે છત્રી લઈ દાયડામાં ઘરના જ આ વરસાદ હતા. આગળ કઈ નતો, એટલી આ વરસાદ ચાલુ થઈ ગયો.
ફૂલ કરો વાઇપર, ફૂલ કરો <laughs> તો દેખાતું નથી. હા, હવે રેડી વયો ગયો લ્યો વરસાદ. જરીક વારનો હતો પણ પાણી પાણી કરી દીધું. હાલો મિત્રો, કેમ છો? આજે થઈ ગયો બીજો દિવસ અને આગળ તમે જોયું, હા, ખંભાળી ગયા હતા. ખંભાળી છે ને અમે નંબર પ્લેટ લેવા ગયા હતા. ગાડી નંબર પ્લેટ છે ને, અમે ઓલે ફેર ખંભાળી ગયા હતા ને તે ફૂલ પાણી હતું, આગલા ટાયર છે ને આખા બુડી જતા હતા. વચમાં એવું પુલિયામાં પાણી જતું હતું. હું હે તારે જામફળ કામ, જામફળ કામ નહીં, પુલિયામાં પાણી જતું હતું ને એમાં નંબર પ્લેટ રિબીટ મારેલ નહોતા, સ્ક્રૂ માર્યા હતા, એમાં જ પડી ગઈ, એ પાણીમાં વહી ગઈ. અને ગાડી નંબર 20 એકસઠ કોઈ જડે તો આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો. અને અમે બુક તો થઈ ગઈ નવી નંબર પ્લેટ, એટલા માટે આપણે ખંભાળી શોરૂમમાં ગયા હતા. હું જામફળ ખાતો હતો ને આને ખાવું પાસે આવી ગઈ હતી. અને આપણે જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું હાથથી નહીં, આપણે સુઝુકી થઈ ગઈ રિપેર. સુઝુકી વાંધો જ નહોતો આવે, કેન્યુ ઘટતું હતું એટલે મેં જો કેન્યુ નવું આવી ગયું, માન માન કંઈ જઈ ગયું. જો આ રેડી ભરતી હતી ભાઈ દવા. ચાલો હવે દવા છાંટવાનું ચાલુ કરી. પ્રેશર બહુ છે, તમને બતાવું. જવા જ હાલ ભરી દીધી. જોજો આંગળી આપણે સુઝુકીનો કમાલ હો, મણમણાટી કરતી જાહે. કર ચાલુ. હા હા, ચાલુ થયો. કેવો પ્રેશર છે જો, માનવીના પલાળતી ગયો. જો પ્રેશર જો તમે ખાલી કેમ બાકી માંડવી નવરાવી મૂક્યો. અને આપણે ક્યુએન વિડીયો રાખવાનો હતો પછી 1000 સબસ્ક્રાઈબર છે, પણ એમાં નવા જોડાઈ ગયા તો આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો. અમે પારી પારી વિડીયોમાં કોમેન્ટ આવે કયું ગામને તો આપણે ક્યુએન વિડીયો બનાવી નાખી, તો આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો, બધાએ બનાવી દે હું તમારા માટે. પ્રેશર જો તમે, અરે અરે માંડવી નવરા દે ઉઠ ગયો તમારે.
ઓહો, પ્રેશર એમ હે. હાલો હવે વળી ભરવાનું હે. ભરવાનું પેલા કે ડોયલું રાખી સુઝુકીને અંદર લઈને જ આવી. એ કામ બહુ અઘરું હોય કે પાણી સારું એ નડે ને આ ખંધે પંપ હોય એથી કરતા સારું. પ્રેશર કેમ હે ભાઈ? કચરા આવી ગયું એવું લાગે મને. આ જો આનો જન્મ આમાં આમાં કચરા જેવું લાગે મને.
ખોલીને જોઈ લે.
ખોલીને જોઈ લે. હા, અને આપણે સુઝુકીને કેટલા વર્ષ થયા ભાઈ?
25 વર્ષ.
25 વર્ષ થઈ ગયા અને કંઈ ના થયું. એકવાર જો એન્જિન બનાવ્યું હતું એ હાથે જ બનાવ્યું હતું. તમને ખબર છે અમે કેવા કારીગર હે, હાથે જ બનાવી દીધું હતું. પણ હવે જો એ શું હે, હાથે જ બનાવ્યો હોય. લાઈન કાપી રાખે આ માલ અમારા.
પાનું લે.
પાનું લઈ આવું. હાલો પાનું જો. અને આ જો આવી મજા આપણે ક્યાંય નહીં હોય, આ ગામડામાં જ હે. ટાઈટ પડતી હોય ને તો ફાયદો રૂપ હે. આ આખું એન્જિન ગરમ થઈ ગયું, હીટ મારે હે ફૂલ. અરે અરે ધગ્યા થાય, બહુ ધગ્યો. કી કે આખી ગરમ થઈ ગઈ. અમે ધુવાડિયું કટાયો,
પાણી પડે છે.
પાણી પડે 25 વર્ષ થઈ ગયા, હવે કટાય ને જો ને એ ખાલી મામૂલી કટાય. બાકી સુઝુકી વાળાને માનવું પડે. ધુવાડિયું એવું નહીં હોય, આ ઓરિજિનલ કંપનીનું જ છે. હવે જે કટાય ભાઈ, ઓરેન્જ સ્ટીલ હે ભાઈ. હે કચરા નથી મને લાગી ગયું એવું ભાઈ. કંઈ વાંધો નહીં યાર, કચરા ભર દો પાણી, ધોઈ નાખ ધોઈ નાખ. અને તમને કેવા વ્લોગ ગમે એ પ્રમાણે આપણે બનાવી. તમે કોઈ હે ને રિસ્પોન્સ નથી દેતા વ્લોગમાં. આજથી તમે કહો ને એવા વ્લોગ બનાવી, તમે કોમેન્ટ કરી નાખજો આમાં. કા ભાઈ
કોમેન્ટ પણ બહાર રખડવા જઈએ.
બહાર રખડવા જાઉં. આ ખેતીમાં હે ને તમે બધા એવો સપોર્ટ નથી કરતા, એટલે મને આવે બહારનો ધંધો ગોત રખડવાનો. ઓહો વાવડો, હવે વાવડો બહુ હવે માઇકે નથી લેવા એવું છે. તમે કોઈ સપોર્ટ જ નથી કરતા, માઇકે નથી લેવા. તમે સપોર્ટ કરો તો આપણે કંઈક રૂપિયા આવે. એ તો હલે હલતું હોય ભાઈ, એ તો દાન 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 થતું હોય. હાલો પંપ ભર દો હવે. હવે આપણે હે ને રેમાની હાલીએ ને તો એ હાકડી જાય ને યાર પકડી જાય, માંડી બહુ જબરી થઈ ગઈ. અને રેમાની આ જુગાડ કરવાને આમાં વરસાદ વહી રહ્યા ને પાટલામાં ખડ થઈ ગયું. આ કંઈક રેમાની એવું ગોઠવવું જોઈએ, ખડ ભેગું થતું જાય તે આપણે જુગાડમાં આવવાને બધા દવા સાથે પાછું વખીડો આપવાનો. જો માંડી બહુ જબરી થઈ ગઈ, એટલે આમાં હે ને હાકડી જારી હાલે નહીં, પકતી જારી કરવી પડે. અને આ જો પ્રેશર જો ધુવાડા કરતું આવે. હા માંડી નરવાઈ નામી જો. આ સુઝુકી આવે જો ધુવાડા કરતું આવે, પાણીના ફેસર બોલાવતું આવે, તઈ દવા હરખી છટાય આમાં.
ભાઈ ભાઈ નામી હો, ગોળા કરતું આવે. પ્રેશર બહુ હે, નોજલું સાહેબ ચાર ની રાખેલ છે, બહુ પ્રેશર મારે છે. શું થયું? પેટ્રોલના ડબલા ખાય હો, થઈ રહ્યું.
નળી થઈ.
ઓય નળીમાં થઈ ની ઊંચી આવી ગઈ નળી. એમ તો એક કે સ્ટાર્ટ થઈ જાય, ચોકનો વાયર તૂટી ગયો ને. ચકેડું જબરું ચડાવે છે જો, 50 દાતા ચકેડું ચડાવે છે. બીજું કે દબાય જ નહીં પહેલા ગેરમાં, એમ તો બીજા ગેરમાં હાલે જેવી આખવી. ઓરિજિનલ ચકેડું આવે ને એ ચડાવેલ નથી આપણે, 50 દાતા ચડાવે છે.